કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. દિલ્હી, યુપી અને બિહાર જેવા રાજ્યોમાં હીટવેવ માટે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જ્યારે સિક્કિમ જેવા રાજ્યોમાં અવિરત વરસાદ જીવનનો દુશ્મન બની ગયો છે. વાસ્તવમાં ઉત્તર સિક્કિમના લાચુંગ અને ચુંગથાંગમાં ભૂસ્ખલનને કારણે હજારો પ્રવાસીઓ માટે બચાવ કામગીરી ચાલી રહી છે. રવિવારે વરસાદ અને ખરાબ હવામાનને કારણે ફસાયેલા પ્રવાસીઓને હવાઈ માર્ગે બહાર કાઢવાની સિક્કિમ સરકારની યોજના પૂર્ણ થઈ શકી નથી. જ્યારે ભૂસ્ખલન દરમિયાન રસ્તાઓ, પુલો અને માનવ વસાહતોને નુકસાન થવાને કારણે વિસ્તારોનો મોટો ભાગનો વિસ્તાર કપાઈ ગયો છે. ત્યારે સિક્કિમમાં મૃત્યુઆંક નવ રહે રહેલો છે. તેમાંથી છ કેસ મંગન જિલ્લામાંથી નોંધાયા હતા. અધિકારીઓએ જણાવ્યું કે ઉત્તર સિક્કિમમાં લગભગ બારસો પ્રવાસીઓ ફસાયા છે, જેમાંથી ઓછામાં ઓછા બસો લોકોને ચુંગથાંગના ગુરુદ્વારામાં આશ્રય લીધો છે, જ્યારે અન્ય લાચુંગમાં છે. હવાઈ કામગીરી હાલ પૂરતી બંધ હોવાથી ટ્રાવેલ અને ટૂર ઓપરેટરો અને રાજ્ય સરકારે સોમવારથી પ્રવાસીઓને લાચુંગથી તુંગ સુધી વાહનોમાં લઈ જવાનો નિર્ણય લીધો છે. માત્ર તેર કિલોમીટરનું અંતર છે, પરંતુ પાંચ જગ્યાએ રોડ ક્ષતિગ્રસ્ત છે. તુંગ અને મગન વચ્ચે ઘણા વાહનો પહેલેથી જ ફસાયેલા છે. ભૂસ્ખલનને લીધે આ સ્થિતિ ઉત્પન્ન થઈ છે. ભારે વરસાદને કારણે સિક્કિમના લગભગ બારસો જેટલા પ્રવાસીઓ ફસાવા ફસાયા હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. લોકોએ ગુરુદ્વારામાં આશ્રય લેવો પડ્યો છે. હાલ હવાઈ કામગીરી પણ વરસાદને કારણે શરૂ થઈ શકી નથી.